ખબર નહીં પડતી, ડીઝલ ખાવા જાય ને બાઇકમાં ડીઝલ નાખી દીધું.
બાયગન.
તો પણ ભૂલથી જતું રહ્યું.
હવે ધ્યાન રાખજો.
હા, પણ એમાં થાપ કેમ છોડે?
આપ તો છોડવી પડે છે.
હારું, હવે ભૂલ થઈ ગઈ.
આ ભૂલ ના થવી જોઈએ બીજી વાર.
Hi guys, welcome to my new vlog. I hope કે તમે બધા મજામાં હશો. તો તમે જોઈ શકો છો કે આપણા ઘરની બહારનો નજારો કેટલો મસ્ત દેખાઈ રહ્યો છે. દેખો, આ દેખાય એ આપણું ઘર છે સામે અને નજારો તમે જોઈ શકો છો. પણ કચરો પણ અહીંયા બહુ ગંદકી કરી છે લોકોએ. તો કોમેન્ટમાં જણાવજો કે તમારું શું કહેવું આના બાબતે. તો આપણે હવે જઈ રહ્યા છીએ નોકરી, તો આપણા વ્લોગમાં તમે બન્યા રહેજો. તમને હવે હું જોબ પર જાઉં છું એ બતાવું. ગાઈસ, ફાઇનલી આપણે રોડ ઉપર પહોંચી ગયા છે, તો તમને બતાવો રોડનો નજારો. જો, રોડ ઉપર તો કોઈ દેખાતું નહીં અને ફાધરે આપણને પકડાઈ દીધો કેરબો ડીઝલ લાવવા માટે. તો આપણે જ્યારે ઘરે ખાવા આવશું ત્યારે ડીઝલ લેતા આવશું. તો અત્યારે તમે જોઈ શકો છો, રોડ ઉપર કોઈ દેખાતું નહીં. આજે તો આપણને કોઈ મિત્ર લેવા પણ નહીં આવવાનો, એટલે જે સાધન મળે તેમ જ જવાનું છે. કમેન્ટમાં કરજો કે વ્યૂ અત્યારનો સવાર સવારમાં કેવો વ્યૂ લાગે છે તમને નેચર, તો કોમેન્ટમાં જણાવી દેજો. અને આપણો ટાઈમ છે રેગ્યુલર 8 વાગ્યાનો, તો હાલ તો 7:30 જેવું થયું છે, તો આપણે 8 વાગે નોકરી પહોંચવાનું છે. તો તમારું શું કહેવું, 8 વાગે આપણે નોકરી પર પહોંચી જશું? હાલ તો કોઈ રોડ ઉપર દેખાતું નથી, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણને બાઇક મળી ગયું છે એક કાકાનું, તો હવે આપણે જઈએ છીએ પંપે. તો તમે બન્યા રહો, તમે જોઈ શકો છો આપણે જઈ રહ્યા છીએ, તો બન્યા રહો આપણા વ્લોગમાં અને તમને બતાવીએ. તો ફાઇનલી મિત્રો, આપણે હવે પંપ જોડે પહોંચી ગયા છે, તો બન્યા રહો મારા બ્લોગના અંદર. અને આપણો મિત્ર જે અલ્પેશ છે તે પણ આવી ગયો છે, તે નાઇટમાં હતો, તો તેની સાથે પણ તમારી મુલાકાત કરાવી દઈએ, તો બન્યા રહો. તો પંપ આપણો આવી ગયો છે, તમે જોઈ શકો છો. નવો ભાઈબંધ આવ્યો હોય એનાથી તમારી મુલાકાત કરાવી દઈએ, તો બન્યા રહો. Good morning brother, good morning.
Good morning કલેજા.
શું ભાઈ, કોઈ કહેવું તારે? કશું કેવું નહીં અત્યારે અત્યારમાં તારા ભાઈ?
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આજના મારા નવા બ્લોગમાં સ્વાગત છે તમારું.
હા, અમાર પેલો ભાઈ હજુ નવો પડે, શરમાય થોડો થોડો, તો તમે કોક કહો તો એ કોક બોલે. અમારા મેનેજર સાહેબ હજુ આયા નહીં, હવે આબાની તૈયારીમાં જ છે અને વિશાલ ભાઈ હજુ આયા નહીં, તો મળીએ થોડીક વાર રહીને. ગાઈઝ, આપણો મિત્ર હવે ઘરે જાય છે, વિશાલભાઈ હજુ આયા નહીં અને અલ્પેશભાઈ ઘરે જાય. અલ્પેશભાઈ, ઘરે જો, હવે નાઇટમાં આવશો ને? તો ગાઈઝ, આપણો મિત્ર હવે નાઇટમાં આવશે.
અને આપણે પહેલાં ગણેશભાઈ તો આવી જ ગયા હતા. આપણે પહેલાં, આપણે બધાની પહેલાં આવવાનું હતું, પણ ગણેશભાઈ ખબર નહીં કેટલા વાગે આવ્યા અને ટચ થઈ ગયા છે. તો મળીએ, હજુ વિશાલભાઈ આવ્યા નહીં એટલે એમની મુલાકાત લઈએ. તો અલ્પેશભાઈ આવજો, રાતે મળીએ. ગાઈઝ, આપણા વિશાલભાઈ હવે આવી ગયા છે, જોઈ લો. વિશાલભાઈ, તમે આવી ગયા? હા ગાઈઝ, તો વિશાલભાઈ આવી ગયા છે. વિશાલભાઈ સાથે થોડી વાતચીત કરી નાખીએ. હા વિશાલભાઈ, હાલ જ આયા?
હા, Good morning.
Good morning. તો વિશાલભાઈ, આપણે ચલો જોતા આવીએ કે આજ કોઈક સ્પર્ધાત્મક લાગે છે સ્કૂલની અંદર. જોઈ લો, તમે જોઈ જ શકો છો. કેમેરો થોડો ઝૂમ કરીએ, બતાવીએ. આ સાઈડ પણ છે છોકરાઓ બધા, અને સામે દેખાય એ સ્કૂલ છે, પણ દેખાતી નથી, વૃક્ષો વચ્ચે આવી જાય છે. તો સ્પર્ધાત્મક પરીક્ષા રાખેલી છે. તો ગાઈસ, આપણે જઈએ છીએ અમારા મામાની દુકાને ચા પીવા. તો બન્યા રહો વ્લોગમાં. આપણો મિત્ર પણ સાથે જ છે. ચલો ભાઈ, જવા દો. ગાઈસ, આપણા મામા ચા મેલે. મામા, ચા મેલી કે ના મેલી? મોમા હજુ હાલ જ આયા, જો બધું વસ્તુ કાઢે છે. અને આ એમની શોપનું લોકેશન હે, તમે જોઈ લો. હજુ પોસ્ટર મરાયું નહીં, પોસ્ટર મસ્ત મરાવાનું હે. વિક્રમભાઈ, તમારે કોઈ કેવું હે? જો જોઈ લખો, લોકેશન તમે જોઈ લો એકવાર. ચા પીવાનું ભૂલતા નહીં અમારી મામાની દુકાને. લો તાણે.
લે હેડ, એ તું ચાલ, તાર લેવું લે લે, પડી ગયું.
પડેકું નહીં ખાવું આપણે, ટેસ્ટિંગ લેવા.
આમાં લગાવી દીધું નાટશું ને હવે અમે બે ડોલો લઈને જઈશું ટેસ્ટિંગ કાઢવા. ચલો મિત્રો, અમે કરી લીધું છે 5 લીટર સેટ ને હવે અમે કાઢવાના છે ટેસ્ટિંગ. ટેસ્ટિંગ ના કાઢું તો પેટ્રોલ પંપ બંધ થઈ જશે. 10 વાગ્યા પહેલાં પહેલાં કાઢવું જ પડે ટેસ્ટિંગ.
વિશાલભાઈ, તમારે કોઈ કેવું હોય?
હા ભાઈ.
નહીં કેવું કોઈ? તો હવે ગણેશભાઈ જઈ રહ્યા છે નાખવા માટે. હવે એટલે ડીઝલ નાખી દેશે અંદર. અને ગાઈઝ, 2 દિવસથી આ સાઈડનો જે પંપ છે તે બંધ થઈ ગયો છે, એનો કારીગર કોઈ હજુ આવ્યો નથી, એટલે એ બંધ જ છે. ખાલી પેલી સાઈડનું જ ટેસ્ટિંગ નીકાળવાનું રહેશે.
એરર આવે છે એટલે કેમ?
ગાઈઝ, આ પંપને શું થઈ ગયું છે ખબર જ નહીં પડતી, તો તેની જાણકારી વિશાલભાઈ જોડેથી લઈએ. વિશાલભાઈ, શું થયું છે આ પંપને?
આ 2 દિવસથી પંપ ખરાબ થઈ ગયો છે અને કારીગર આવતો નથી. ફોન કર્યો છે પણ નેટવર્ક ઇસ્યુ આવે છે, એટલા માટે કારીગરને બોલાવ્યો છે, પણ હજુ એ આવ્યો નથી.
હા ગાઈઝ, તો હજુ કારીગર આવ્યો નથી. કારીગર આવશે તો એ પંપને રિપેરિંગ કરી દેશે. જોવાનું એ છે કે આ પંપને ખાલી રિપેર કરવાનો ગાઈઝ એ ચાર્જ લે છે 4થી 5 હજાર રૂપિયા. ખાલી 10-15 મિનિટ એ આવશે અને ચાર્જ લઈને એ જતો રહેશે. ગાઈઝ, અમારા પંપે અલગ અલગ જાતના વૃક્ષો પણ વાયા છે. તમે જોઈ શકો છો કેવા મસ્ત લાગી રહ્યા છે. કોમેન્ટમાં જણાવી દેજો, તમે તમારા ઘરે કે બહાર ક્યાંય વૃક્ષો વાયા હોય તો કોમેન્ટમાં બતાવજો કે હા, અમે પણ વૃક્ષો વાયા છીએ. અને અમારા મેનેજર સાહેબ આવ્યા હતા, તો જોઈ શકો છો દાણા નાખીને ગયા છે ચકલા માટે અને બધા ઉપર બેઠા જ છે. તો આપણે અહીંયાથી થોડા દૂર જશું તો એ ખાશે, નકર નહીં ખાય. આપણી બીકના લીધે એ નહીં ખાય. એટલે આપણે હવે જઈએ છીએ કે આ સાઈડ જઈએ છીએ. મેનેજર સાહેબ ગયા છે કૂતરાને નાખવા રોટલા.
શું કરો ભાઈ સુજલભાઈ?
અમે જો આ વૃક્ષોને માટી ચડાવીએ, મૂળિયા બધા બહાર આવી ગયા.
વિશાલભાઈ, કંઈ કહેશો?
આ વૃક્ષારોપણ ખર્ચ કરીએ આપણે, એટલે પર્યાવરણમાં કોઈ હાનિકારક ના પોકે.
મિત્રો, અત્યારના સમયમાં કળિયુગમાં વૃક્ષો વાવવા જરૂરી છે અને તેની દેખભાળ રાખવી પણ આપણી જરૂરી છે, કારણ કે આવનારો સમય બહુ ખરાબ આવવાનો.
અમારા પંપનું લોકેશન જોઈ શકો છો તમે. આ અમારો પંપ છે. આ હારીજ બહુચરાજી હાઈવે વચ્ચે આવેલો છે, વાઘેલ કહેવાય ત્યાં.
જરૂરથી વિઝિટ કરજો એકવાર. તો મિત્રો, તમે પણ જોઈ શકો છો કે અમારા મેનેજર સાહેબ કેટલા વૃક્ષોનું પેલું કરે છે અને કેટલું દેખભાળ રાખે છે. વૃક્ષોનું ટાઈમસર પાણી પાવે છે અને ટાઈમસર તેમને બધું જ જે ખાતર છે એ બધું જ પૂરું પાડે છે. કોઈ જ ગાઈસ, તમે જોઈ શકો છો વિશાલભાઈ જો પેટ્રોલ નાખી રહ્યા ગાડીની અંદર. વિશાલભાઈ ગાડી ફૂલ કરી રહ્યા છે. 2500 આસપાસ તો આવી ગયું છે, પણ તોય હજુ નાખે જાય વિશાલભાઈ. શું વિશાલભાઈ, કોઈ કહેવું?
હા બસ આવો.
અને અમારા ભાઈ આખો દિવસ બેહી રહે, બીજો કોઈ કામ ધંધો નહીં કરતા. અને હજુ તો તમને આખો વિડીયો તમને લોંગ બતાવવાનો હોય, એટલે અમારી સાથે બન્યા રહેજો, સ્કીપ ના કરતા વિડીયો અને જોતા રહેજો. તો ગાઈઝ, આપણે હવે જઈએ છીએ રિટર્ન નોકરી પર. આપણે જમી લીધું છે, તો હવે પંપે જવાનું છે. પેલા વિશાલભાઈએ બાઇકમાં ડીઝલ ઠોકી દીધું છે, તો એના પણ આપણે હવે કંઈક કરવું પડશે, ડીઝલ કાઢી દેવું પડશે બાઇકમાંથી. બન્યા રહો વ્લોગમાં.
તો ગાઈઝ, આપણને ગાડી મળી છે. ગાડીની અંદર હવે આપણે પંપે પહોંચી જ જવાના છે થોડીક વારમાં. તો તમે જોઈ શકો છો. અને આ રોડ ઉપર સૌથી વધારે મિલ છે દોસ્તો, સૌથી વધારે. અને કપાસ અને જે કાલા કે છે એની છે સૌથી વધારેમાં વધારે વાઘેલ અને હારીજ રોડ ઉપર છે. આપણે પંપે આવી ગયા છે અને ગણેશભાઈ ભરે છે પેટ્રોલ બાઇકની અંદર. અને વિશાલભાઈ તમે જોઈ શકો છો કેવા બેઠા છે બાઇકની અંદર, ડીઝલ નાખ્યા પછી પણ શાંતિથી બેઠા છે. હાય ગાઈસ, જે વિશાલભાઈએ જે બાઇકની અંદર ડીઝલ નાખ્યું હતું તે આ બાઇક છે, 7117 નંબરનું બાઇક છે. અને જોઈ લો, અત્યારે વિશાલભાઈને બે કાઢે છે. એટલે વિશાલભાઈ, તમારે આવા કોઈ કહેવું હોય, તમારાથી જે ભૂલ થઈ?
હા ગાઈસ, જો કોઈ પણ પેટ્રોલ પંપમાં નોકરી કરતા હોય તે ખાસ ધ્યાન રાખવું, પેટ્રોલની જગ્યાએ ડીઝલ ના જતું રહે ને ડીઝલની જગ્યાએ પેટ્રોલ ના જતું રહે.
અને હા, ખાસ કહી દેવું કસ્ટમરને કે જીરો જોઈ લે.
હા, મીટર ચેક કરી લેવું એકવાર.
બરોબર ને? હા. તો ગાઈઝ, આપણે વિશાલને જ પૂછી લઈએ કે તમે બાઇકમાં ડીઝલ નાખ્યું હતું વિશાલભાઈ?
હા, બાઇકમાં પેટ્રોલના બદલે ડીઝલ નાખી દીધું હતું.
કેટલા રૂપિયાનું?
35 રૂપિયાનું.
ખાલી 35?
હા, ખાલી 35. એ નાખી દીધું પણ ગણેશે નીકાળી દીધું ડીઝલ.
પછી તો કસ્ટમર કોઈ કહેતા નતા ને તમને?
ના, કસ્ટમર તો કોઈ ના.
તો ગણેશભાઈએ શું કર્યું, કઈ રીતે કાઢ્યું?
કોકમાંથી કાઢ્યું હતું, બાટલેથી.
બધું ડીઝલ પેટ્રોલ બધું કાઢી લીધું?
બધું.
બરોબર.
એ જે પૈસાનું પેટ્રોલ હતું એમનામાં એ પણ અમારા ભોડે આવ્યા છે.
એવું એમ ને?
એટલે 300નું અમારે એમને એમ નાખી આપવું પડ્યું એમને.
બરોબર. એટલે તમારે યાર હોર રાખવી પડે, આવી ભૂલ બીજી વખત ના થાય તેનું ધ્યાન રાખજો.
હા
ગાઈઝ, વિશાલભાઈએ આપણને તો એવું લાગે તો ખોટું બોલતા હશે, પણ વિશાલભાઈએ તો સાચું પેટ્રોલ નાખી દે, ડીઝલ નાખી દીધું અંદર બાઇકમાં. તો વિશાલભાઈ એમની હવે ભૂલ કબૂલ કરીએ, બરોબર ને?
હા,
તો હવે એક બેરલ આવ્યું, આપણે હવે ભરતા આવીએ. કેટલાનું વિશાલભાઈ ડીઝલ નાખો?
40,000.
40,000.
હા.
તો મિત્રો જોઈ શકો છો, 40,000 થવા આવ્યા લાગે. અને આ તમે જોઈ શકો. તો મિત્રો તમે જોઈ શકો છો કે નેચરનો વ્યૂ કેટલો મસ્ત સાંજનો આવે છે. આપણે હવે જઈ રહ્યા છે ઘર તરફ, કારણ કે આપણે આવવાનું છે નાઇટમાં. તો આપણે આ વ્લોગને અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.